લોકસભા ચૂંટણીને લઈ હજીરા વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી હતી, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો. લોકસભા ચૂંટણી સમયે અસામાજિક તત્વો કોઈ અઘટિત ઘટનાને અંજામ ના આપે તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે હજીરા વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. હજીરા પોલીસ મથક વિસ્તારમાં પીઆઈજીએસ પટેલ તથા પીએસઆઈ ટીકે દેવમુરારી અને હજીરા પોલીસ સ્ટેશનના 27 પોલીસ માણસો અને એસઆરપી ગ્રુપ 12ના એક તથા 20 માણસો સાથે રાજગરી ગામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રાજગરી ગામ ટેકરા ફળિયાથી રાજગરી ગ્રામ પંચાયતથી રાજેશ્વર મહાદેવ મંદિરથી નિસાળ ફળિયાથી છપછપાછપ રોડ સુધી ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. આ દરમિયાન ગામ લોકોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કરાયું હતું અને તકેદારીના ભાગરૂપે જરૂરી સૂચનાઓ આપવામાં આવ્યા હતા. તે એસપીસી તથા સાયબર ક્રાઇમ અંગેની પત્રિકાઓની વહેંચણી કરવામાં આવી હતી. તેમજ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન રૂટમાં આવતા એક હિસ્ટ્રી શીટર તેમજ એક એમસીઆર ચેક કરાયા હતા.